નિવૃત્ત કોલેજ પ્રિન્સિપાલ BN Joshi અને કે.એમ. સોનાવાલા ચેરિટેબલ ટ્રસ્ટ કપરાડાના સ્થાપક અને ટ્રસ્ટી તરીકે છેલ્લા 33 વર્ષથી કામ કરું છું. કપરાડા તાલુકામાં હાઈસ્કૂલની અંદર એક પણ દીકરી ભણતી નહોતી, ત્યારે અમે 1990માં 20 દીકરીથી આ સ્કૂલની અંદર હોસ્ટેલ શરૂ કરી અને આજે 150 દીકરી સુધી અમે પહોંચ્યા છીએ. 33 વર્ષની અમારી મજલ કાપી. તે દરમિયાન અમે આ તાલુકો, ધરમપુર તાલુકો અને આજુબાજુના વિસ્તારમાંથી 85 ગામની કમસે કમ 3000 જેટલી દીકરીઓને અમે ભણાવી છે. એમાંથી કેટલી દીકરી, 600-700 દીકરી નર્સ થઈ છે, 300 દીકરી ટીચર થઈ છે, મિલિટરીમાં પણ છે, ફોરેસ્ટમાં છે, ડૉક્ટર તરીકે છે, પીઆઈ પોલીસ ખાતામાં પણ છે અને કેટલીક દીકરીઓ પોતાનું ઘર સંસાર ખૂબ સારી રીતે ચલાવે છે. અત્યારે અમારી તાલુકા પંચાયતની પ્રમુખ એ શબરીની દીકરી હીરા અત્યારે તાલુકા પ્રમુખના પ્રમુખ તરીકે સેવા બજાવી રહી છે. ટૂંકમાં મારે કહેવું હોય તો કે.એમ. સોનાવાલાના મેનેજિંગ ટ્રસ્ટી અમારા શ્રી નીતિનભાઈ સોનાવાલાએ 1988માં અમારી દોસ્તી થઈ અને ત્યારથી આજ દિન અવિરત આ કાર્ય અમે કરી રહ્યા છીએ. અમારી સાથે સુરતથી અંકેશભાઈ, છાંયડો સંસ્થા અને કે.એમ. સોનાવાલા પરિવાર મુંબઈ, નીતિનભાઈનો આખો પરિવાર એ આ શબરી હોસ્ટેલ અને કપરાડા તાલુકાના કાર્યમાં જોડાયેલો છે. નીતિનભાઈએ છેલ્લા 4 વર્ષથી આ વિસ્તારમાં શિક્ષણની જ્યોત તો જગાવી જ છે, પણ એની સાથે સાથે એમણે વિચાર કર્યો કે આપણે જળ એ જીવન, એટલે આ વિસ્તારમાં 125થી 35 ઇંચ વરસાદ હોવા છતાં છેલ્લા 3 મહિના પાણીનો ખૂબ અભાવ રહે છે. એટલે અમે છેલ્લા 4 વર્ષની અંદર 105 ખેતરાડી 150 બાય 150 ફૂટ અને 15 ફૂટ ઊંડી એવી કપરાડા તાલુકામાં, ધરમપુર તાલુકામાં, વાંસદા તાલુકામાં અને અમરેલી સુધી આ ખેતરાડીઓ કરી છે. આમ જોઈએ તો આ કેમ્પસમાં અમે જ્યારે 1990માં આવ્યા ત્યારે એક પણ ઝાડ નહોતું, માત્ર પંચવટી હતી. આજે આ કેમ્પસની અંદર 3500 ઝાડ છે, 100 આંબાના ઝાડ છે, 2000 બાંબુના ઝાડ છે, બીજા બધા ફળ ફળાદી છે. આમ ટૂંકમાં કહીએ તો દીકરીઓને માત્ર શિક્ષણ જ નહીં પણ જીવનલક્ષી ઘડતર થાય અને આગળ જતાં એ લોકો પગભર અને સારો સંસાર ચલાવી શકે એ પ્રકારનો સંસ્કાર એ કપરાડા શબરી છાત્રાલય આપી રહી છે. ખાસ મારે કહેવું જોઈએ કે અમારા કે.એમ. સોનાવાલા ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી નીતિનભાઈ અને એમના પત્ની દીપ્તિભાભી પણ ખૂબ રસ લઈ અને દીકરીઓના વિકાસમાં આ દર મહિને એક વખત આવી અને કામ કરી રહ્યા છે. ટૂંકમાં આ શબરી છાત્રાલય દેશ વિદેશ અને સમગ્ર ભારતના મહેમાનોને આવકારી અને 33-34 વર્ષથી આ મજલ કાપી રહ્યા છીએ અને હજી ભગવાન અમને બુદ્ધિ આપે કે અમે ખૂબ સારું કામ કર્યું છે અને કરતા રહીએ તો મને લાગે છે કે ખરેખર એક આ કામ કોઈના ઉપર ઉપકાર કરીને નહીં, પણ અમને આત્મસંતોષ થાય. નીતિનભાઈનું કહેવું છે કે ભાનુભાઈ, આપણે કોઈ પાસેથી કોઈ ઉપહાર જોઈતો નથી, પણ આપણને સંતોષ થાય એટલા કામ કરીએ છીએ. એ દિશામાં અમારું ટ્રસ્ટ કામ કરે છે અને કામ કરતા રહીશું, એટલું કહીને વિરમું છું.